પાટણ જિલ્લાના ખેડૂતોને પાવર ગ્રીડ કંપની દ્વારા જંત્રીની જગ્યાએ બજાર ભાવથી વળતર ચૂકવવા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાવર ગ્રીડ કંપની પોલીસ સાથે જબરજસ્તીથી ખેડૂતના ખેતરમાં થાંભલા ઊભા કરશે તો તેને ઉખાડી ફેંકવા પાટણ શહેરના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા ખેડૂતોને આહવાન કરવામાં આવ્યું છે. જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ધારાસભ્યએ ઉચ્ચારી છે. પાટણ જિલ્લાના ખેડૂતોએ આજ રોજ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ અને ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોરને સાથે રાખી પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા 765 KV double circuit Banaskantha Ahmedabad transmission લાઇનના નિર્માણ કાર્યની બાબતમાં જંત્રીની જગ્યાએ હાલના બજાર ભાવથી વળતર ચૂકવવા સહિત વિવિધ પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. આ મામલે ખેડૂતોને યોગ્ય વળતર નહીં ચૂકવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. ખેડૂતોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય ખૂબ જ પ્રગતિ કરી રહ્યું છે. સરકારની જાહેર હિતવાળી યોજનાઓનો વિરોધ નથી, પરંતુ ખેડૂતોને વળતર બાબતે ખૂબ જ અન્યાય થાય છે તે બાબતે વાંધો છે. અમને જંત્રી મુજબ નહીં પણ અગાઉ ચૂકવેલ રીત મુજબ હાલના બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અગાઉ જે રીતે ટ્રાન્સમિશન લાઇનમાં 2017માં લાઇનનો હેતુ વાણિજ્યિક ગણી બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવેલ હતું તે પદ્ધતિએ ગણતરી કરી હાલ વર્ષ 2024માં જે બજાર ભાવથી વળતર થતું હોય તે ચૂકવવા માટે સુધારા હુકમ કરવામાં આવે. ભારત સરકારની એપ્લિકેશન મુજબ સત્તાની રોએ વાણિજ્ય ગણી હેતુ બજાર ભાવથી થાંભલાનું વળતર અને તે આધારે 30% લેખે કોરિડોરનું વળતર ચૂકવવામાં આવે અને ગુજરાતના કચ્છ, બનાસકાંઠા, મોરબી, પાટણ વગેરે જિલ્લામાં અગાઉ બજાર કિંમતથી વળતર ચૂકવણી કરેલ છે, જ્યારે અત્યારે તારીખ 1/3/2024 નવી ગાઈડલાઇનમાં વળતરમાં 200%નો વધારો કરવા છતાં અગાઉના વર્ષના ચૂકવેલા વળતર કરતાં હાલનું વળતર આશરે 300% ઓછું કેમ, તો તેનો અમને સખત વિરોધ છે. અગાઉ પણ પાટણ જિલ્લાના ખેડૂતો દ્વારા અન્યાયને લઈને 3 વખત આવેદન આપેલ કે જેનું આજ દિન સુધી યોગ્ય પરિણામ મળેલ નથી. પાક નુકસાની માટે ગણવામાં આવતા ભાવ એપીએમસી 2024ના પ્રમાણે ગણી વળતર ચૂકવવા માંગણી કરી. વધુમાં જણાવ્યું હતું કે પોલીસ બળ સાથે કામ કરવાના ઓર્ડરથી ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થવાથી જિલ્લાની શાંતિ ભંગ થશે અને કાયદાની જોગવાઈમાં રોની જગ્યા કરતાં વધારે નુકસાન અન્ય જમીન પર કરવામાં આવે તેમજ ચોમાસામાં ખેતરમાં કામ કરવાથી રો સિવાયની જમીનને ખૂબ જ મોટા પાયા પર નુકસાન થતું હોવાથી ચોમાસામાં તાત્કાલિક કામને બંધ કરવામાં આવે તેવી વિનંતી કરી હોવાનું જાણવા મળ્યું છે. ખેડૂતોના સમર્થનમાં પાટણ કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહેલા પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ અને ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોરે ખેડૂતોને જણાવ્યું હતું કે તમારી આ ન્યાયની લડતમાં અમે તમારી સાથે છીએ અને જો કોઈ પણ પોલીસ અધિકારી કે કંપનીના માણસો તમારા ખેતરમાં તમારી સંમતિ વિના વીજ થાંભલા ઊભા કરશે તો તે થાંભલા ઉખેડી ફેંકવા તેઓએ જણાવ્યું હતું. પાટણ કલેક્ટર કચેરી ખાતે પાવર ગ્રીડ વીજ કંપનીના વિરોધમાં આવેદનપત્ર આપવા પહોંચેલા ખેડૂતોના સમર્થનમાં ધારાસભ્ય કિરીટ પટેલ આવ્યા છે. આવેદનપત્ર આપતા દરમિયાન ચાણસ્મા તાલુકાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર અને મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રજૂઆત થઈ છે ખેડૂતો મામલે, શું રજૂઆત કરાઈને શું પ્રશ્ન છે?
આજે ગ્રીડ કોર્પોરેશન એક પ્રાઇવેટ કંપની દ્વારા ઉત્તર ગુજરાતના ખેડૂતોના ખેતરની અંદર વીજ થાંભલા ઊભા કરવામાં આવે છે. આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે જે રીતે રાજ્યની અંદર એક જ પોલિસી હોવી જોઈએ. આજ મહિનામાં મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એ વળતર પાટણની અંદર પણ ચૂકવાવું જોઈએ. પોલીસનો દુરુપયોગ કરી અને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. જે સરકારની ગાઈડલાઈન છે, ફાઉન્ડેશન ભરાય તો 40% વળતર ચૂકવવું, એ વળતર પણ ચૂકવવામાં આવતું નથી. હજી તમામ ખેડૂતો અહીં આવ્યા છે. અમે ખેડૂતોની સાથે છે અને અમે ખેડૂતોને અને મીડિયા સમક્ષ કહીએ છીએ કે ખેડૂતોએ મજબૂત થવું પડશે. ખેડૂતોએ જગતનો તાજ છે અને ભીખ માગવાનું બંધ કરી દેવું પડશે. થાંભલા તોડી નાખવા પડશે. જેસીબી હોય રાતે, હું કહું છું ખેડૂતોને મીડિયાની સામે કે જો એમને વળતર ચૂકવાયા સિવાય કોઈ પણ પોલીસ અધિકારી કે કંપનીના માણસ અંદર પેસે તો એ થાંભલા ઊભા કરે, થાંભલા તોડી નાખો. તમારો અધિકાર છે, તમારી જમીન બચાવવી હોય તો તમારે મજબૂત થવું પડશે. બાકી તમે મુખ્યમંત્રીને મળશો, કલેક્ટરમાં કગરવાથી કંઈ થવાનું નથી. તમે ધરતીને પાટું મારી અને પેદા કરવા માણસ છો. તમે મજબૂત થાવ તો જ તમે ટકી જશો, નકર તમારી જમીનો પણ ભૂતકાળની ભવિષ્યની અંદર જતી રહેવાની.
કલેક્ટરે શું અત્યારે કર્યું તમને?
કલેક્ટર તો શું કે, કલેક્ટરની તો જે પ્રમાણે ગાઈડલાઈન છે અને સરકારનો પરિપત્ર છે એ પ્રમાણે, પણ હું પણ અભ્યાસ કરવાનો છું અને હું કાલે મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને આમના ખેડૂતોના બે ચાર પ્રતિનિધિ લઈને મળીશ કે પોલિસી જુદી જુદી કઈ રીતે હોઈ શકે. જે વળતર ચૂકવાયું હોય આજથી 10 વર્ષ પહેલા, એનાથી અત્યારે ઓછું વળતર મળે કે મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એનાથી 4 ગણા ઓછું ઉત્તર ગુજરાતની અંદર મળે, આ બાબત યોગ્ય નથી. અમે અભ્યાસ કરી અને મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને ખેડૂતોના બે પ્રતિનિધિને સાથે રાખીને મળીશું.
Deepak Sathwara, CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.